દ્વાદશપતિ બંને કડગોડી ખાવામાં સંત ગણ ભવવા દ્રવ્યોમાં ગણગણમાં કિસ્વા યવની કરલામાં વાપી કરણી પાત પૃથ્વી ચૈન વિહોણા ને ને રાયા બેમાં પુત્ર વિહોણા છે ને મેળા કાબેમાં કણી કલ્પ દરવાળ દર્ભે તેની અડી બેઠી માં સેવક ચારણ કા સંકલ્પ ભૂષણે માં પૂછો એક વાર દેના મંગલમ પુનમ સૌથી સાધુ ધામા વર્જ્યા સુરનના ધર્મ સહિતા ભીમા બહેને બાર અનુચર વર્યા પ્રસિદ્ધ સ્પર્શદેવમાં સકળ સમુદ્રમાં બેઠા કૃત્રિમ થઈમાં વસુધામાં વિદ્યા વાતો આયુ વિધિ ગઈમાં જાણે જગ સૌ જગજનની ગોખલેમાં ઘડી કુડાડ્યો છો વાસ કરી ગોખલેમાં ચાર પુરુષ ચોખા ચર્ચાએ ચાલીમાં જન જન પતિ ભગવાન બહુચર બિરદાય ઉદો ઉદો જયકાર કીધો નવખંડેમાં મંગળ વર્ત્યા ત્યાં.
કિંચિત કરુણા દ્રસ સદગત કોટી કલ્પમાં.
માતંગી મન મોક્ષ રમવા મન કીધો માં, જોવા યુક્ત યુક્ત રચ્યા ચૌદ ભુવનમાં.
પરાક્રમ પ્રભ શાન પ્રબળ પલ પીછુમાં, પુરાણ પ્રગટ અખંડ યજ્ઞ થકું ઈચ્છુમાં. રસના યુગમાં ચાર મન્મથ માયો માં. અણગણ ગુણ ગતિ ગોત ખેલ ખરો ન્યારો માં, માત જાગતી જોત જળ હરતો પારો માં.
બહુશંકર મેળેમાં ભૂત પ્રેત જંબુ ગંગરી ડાકીની માં નાવે આળી કમર્યા ડાકીની માં છાયાણીમાં જોઈ જોવા પરિવાર દોય ભૂતવાણીમાં સ્વર્ગ. એક છે અને કદાચ એમની પેઢીના એક જ હશે. હવે બધા જવાની આવી ગયા છે. મનહર ચોકસી કાકા. પરિવર્તન એ પ્રકૃતિનો નિયમ છે અને પરિવર્તન એ શ્રેષ્ઠ નિયમ. નમો નમો જગમાં નામ જય માઈ. ઓમ રીમ જય માઈનો જપ તમારે કરવાનો અને ચૈતન્ય નવરાત્રિ. ઓમ રીમ જય માઈ. લક્ષ્મીજી જોઈતા હોય તો રીમની ઉપાસના કરે. તો જય માઈ એટલે આપણી માનો જય જયકાર છે એટલે જપ કરે. કદાચ આની કાઉન્ટરની લિમિટ આવી જાય તો લખી કાઢજો. અહીંયાથી પાસ પ્રહલાદ.
ચારસો ચારસો ના માં તમે પણ ઊભા થશો. રવિચંદ્ર ભાવસાર ના વિરેનભાઈ દર નવરાત્રીમાં પાંચ કિલો સેવડો મોકલે. મારે કહેવું પડે, વિરેનભાઈ, આ વખતે એક કિલો ઓછો મોકલજો, આ નવરાત્રીમાં બધો નથી વપરાયો. એટલે પછી વિરેનભાઈ એક કિલો ઓછો મોકલે. અહીંયા થોડાક ઓછા છે, કારણ કે અમારી ગણતરી ચારસોની હતી, એ ત્રણસો ને સિત્તેર બહેનો.
બેન, આપણો પરિચય ને આજે કઈ જગ્યાએ શું કાર્યક્રમ રાખ્યો છે, કેટલા વર્ષથી રાખો છો, કયા તહેવાર નિમિત્તે?
મારું નામ નીતાબેન પટેલ છે. આ મંદિરને લગભગ પાંત્રીસ વર્ષ પૂરા થયા છે અને હું લગભગ અઢાર વર્ષથી નિત્ય સવારે આરતી કરવા પણ આવું છું અને નવરાત્રિમાં, આસો નવરાત્રિ, ચૈત્ર નવરાત્રિમાં ત્રીજા દિવસે, નોરતાના ત્રીજા દિવસે અહીંયા આનંદના ગરબા રાખવામાં આવે છે. લગભગ પાંચસોથી છસો બહેનોમાં લાભ લે છે, ચારસો બહેનોને લહણી આપે છે. અહીંયા સાડીઓનો ડ્રો થાય છે અને અમારા મંદિરની એક વિશેષતા એવી છે કે અહીંયા જે કંઈ માનતા માનો એ સવા કિલો સુખડી અને સવા કિલો ઘીની માનતા માનો, માતાજી બધાની માનતા પરિપૂર્ણ કરે છે. જય મા.
આ કોના દ્વારા થાય છે આ આયોજન?
આ અંબા આશ્રમના મંદિર મંદિર દ્વારા જ થાય છે, કોઈનું પોતાનું નહીં.
પરિચય, આજે કઈ જગ્યાએ કયો કાર્યક્રમ રાખ્યો છે, શી નિમિત્તે રાખેલો છે?
હા, મારું નામ પારુલ ધવલ પટેલ છે. હું અંબા આશ્રમમાં છેલ્લા ત્રણ વર્ષથી એવરી સન્ડે માતાજીના દર્શને આવું છું અને આ મંદિરમાં મને અંબેમા પ્રત્યે બહુ શ્રદ્ધા છે. માતાજી ધાર્યા કામ પૂરા કરે છે, માટે હું એવરી સન્ડે અહીંયા દર્શન માટે આવું છું. અને ચૈત્રી નવરાત્રિ હોય કે આસો નવરાત્રિ હોય, નવરાત્રિના દર ત્રીજા નવરાત્રે માતાજીના આનંદના ગરબાના પાઠ અહીંયા રાખવામાં આવે છે અને આ ગરબામાં પાંચસોથી છસો બહેનો ભાગ લે છે. એમાંથી પાસ વિતરણ થાય છે અને ચારસો બહેનોને લાણી પ્રસાદ રૂપે આપવામાં આવે છે અને માતાજીના ગરબાનો આનંદ, આનંદના ગરબાનો સબ બધા જ ભાવિક ભક્તો અહીંયા લાભ લે છે એનો.